તો મિત્રો, હવાર હવારમાં નાનો છોકરો આપણને ભાવ નથી દેતો, તો છોકરી તો શું ભાવ દેવાનો?
ગજબ બેઇજ્જતી હૈ.
ને મિત્રો, ગામમાં ધોધમાર વરસાદ આવી ગયો. ઘરેથી રેનકોટ પહેરવાનું કીધું હતું ત્યારે રેનકોટ ન પહેર્યો. અત્યારે વરસાદમાં પલળી ગયું ત્યારે રેનકોટ પહેર્યો. આપણે કહેતા તેવું ઘરે નહીં ને વાંધો નહીં પડે છે. અને મિત્રો, આપણે ઓફિસે આવીને પેલા ચા પી લીધી. ને મિત્રો, આજ મારે ફોલ્ટમાં જવાનું છે એટલે આપણે આવી ગયા રિપેર કરવા. મિત્રો, મીટર બળી ગયું છે ને એક જ કારણ છે, કારણ કે ઉંદરે અહીં બનાવ્યું છે ઘર. એટલે મિત્રો, સાક્ષાત મહાદેવ આપણે લીલિયામાં દર્શન, પણ મહાદેવ કઈ બોલતા ને મિત્રો, હવે આપણે આવી ગયા વાડીમાં જમ્પર કરવા, કારણ કે ફોલ્ટ લેખો આપણે જમ્પર કરવા આવ્યા છે. અને મિત્રો, ને ગાડીનું ફૂલ ઓપરેટિંગ ચાલુ, કારણ કે ગાડી ઘરમાં ફસાઈ ગઈ છે. ને રસ્તામાંથી નવું નવું ટ્રેક્ટર જડી જણું હોય કમેન્ટ કરીને લઈ જજો.
चीटिंग करता है तू।
ને મિત્રો, મારા હાથમાં જે છે ને પગું કહેવાય છે, થાંભલા પર ચડી એટલે એની ઉપર બેસીને આપણે કામ કરી શકીએ છીએ. ને વહી ગયા બે એટલે આપણે જમવાના ટાઈમે એટલે આપણે જમી લીધું. ને મિત્રો, છે આપણો દોસ્તાર છોકરો, પણ છોકરીના મજા પીરે પૂરી મર્દ જાતિ મેં ડરકામાં. ને મિત્રો, હવે અમે જઈએ છીએ ફોલ્ટ રિપેર કરવાના. ને રસ્તામાંથી લઈ લીધા બે માવાન મારી માટે મીઠો માવો. એટલે મિત્રો, અમરેલીની કોલેજ છૂટી ગઈ છે એવું લાગે છે મને. ને મારો મિત્રો આજ ફોર વ્હીલ લઈને હતો એટલે ફોર વ્હીલ લઈને આપણે ગયા રાઉન્ડ મારવાનો. મિત્રો, રસ્તા પહેલા આપણે પકોડા એટલે.